ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા લાઈવ ની અંદર. ગદ્યાર્થ ગ્રહણ છે, બરાબર છે? પ્રેક્ટિસ કરવાની છે, બે દિવસ સુધી છે આપણે નથી થઈ, બરાબર? ચલો ફટાફટ છે જોઈન થઈ જાઓ, તમારા મિત્રોને છે શેર કરી દો અને ઓડિયો વિડીયો કન્ફર્મેશન છે આપી દો. ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દો. ઓકે છે તો સ્ટાર્ટ કરીએ. ઓકે, ડન છે. તમારા મિત્રોને જરીક શેર કરી દો, લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી દો. ઓકે, હા ભાઈ, સ્ટાર્ટ કરવું જ છે. હા, બધાને હેપી રિપબ્લિક ડે. ચલો પેરેગ્રાફ, બરાબર છે? હા, હર વખતેના નિયમની જેમ જ આપણે પેલા પેરેગ્રાફ છે જોઈ લઈએ, બરાબર છે? ચલો, માતૃભાષા એટલે કે માતાના ખોળામાં શીખેલી ભાષા, બરાબર છે? હા, માતૃભાષાનો મતલબ છે આ થાય, બરાબર છે? જેમ બાળકને માતાનું દૂધ સૌથી વધુ પોષણ આપે છે, તેમજ માતૃભાષા છે બાળકના માનસિક વિકાસ માટે છે અનિવાર્ય છે, બરાબર છે? આપણે જે કહેવાય ને કે ભાઈ ઇંગ્લિશ બાજુ છે ધોયડા જઈએ છીએ કે ભાઈ ઇંગ્લિશ ઇંગ્લિશ શું શીખવવું, તો કે ઇંગ્લિશ, બરાબર છે? પણ માતૃભાષા છે આપણી જરૂરી છે, બરાબર છે? હા, આપણે ગમે તેટલી બીજી ભાષાઓ શીખીએ પણ જે વિચારો અને લાગણીઓ છે એ આપણે આપણી માતૃભાષામાં છે વ્યક્ત કરી શકીએ છીએ, બરાબર? હા, આપણી વિચારો છે, આપણી લાગણીઓ છે, આ છે આપણે કહેવાય ને કે ભાઈ માતૃભાષાની અંદર જ છે આપણે વ્યક્ત કરી શકીએ. ભાઈ ક્યારેય કોઈને સપનું છે ઇંગ્લિશમાં આવે? સપનું ઇંગ્લિશમાં આવે? ન આવે, બરાબર છે? હા, કોઈ પણ વિચાર છે એ પણ આપણે ગુજરાતી છીએ તો જે પેલા ગુજરાતીની અંદર આવે છે, બરાબર છે? આ પછી આપણે ઇંગ્લિશનું એનું ટ્રાન્સલેટ કરીએ તો એ વાત અલગ છે, બરાબર છે? અહીંયા જોઈએ આગળ હવે, તે અન્ય ભાષામાં શક્ય નથી. ગુજરાતી ભાષા એ આપણો સાંસ્કૃતિક વારસો છે, બરાબર છે? હા, સાંસ્કૃતિક વારસો જોઈએ ને એની અંદર છે આપણે ગુજરાતી પણ આવશે. ઠીક, હા ભાઈ, તો તમે અંગ્રેજો અંગ્રેજોના માણસ હોવો જોઈએ, હા ને? ઓકે, ચાલો. નરસિંહ મહેતાથી માંડીને નર્મદ સુધીના કવિઓએ આ ભાષાને સમૃદ્ધ બનાવી છે, બરાબર? આપણે આપણી ભાષાનું જતન કરવું જોઈએ અને ગૌરવપૂર્વક તેનો છે ઉપયોગ કરવો જોઈએ, બરાબર છે? હા, પેરેગ્રાફ છે કમ્પ્લીટ થઈ ગયું, બરાબર? હવે અહીંયા આવે છે બાળકના માનસિક વિકાસ માટે કઈ ભાષા અનિવાર્ય છે? અંગ્રેજી, હિન્દી, માતૃભાષા કે વિદેશી ભાષા? દસ જણા છો, દસ ને શેર કરી દેજો, બરાબર? એટલે અહીંયા વીસ હાજર થઈ જાય.
ઓકે, ચલો ફટાફટ છે આન્સર છે આપવા માંડો. જાગો તો જવો ને, આજના દિવસે ન સુતા હો. હા, એવું લાગે તો જાગજો. ઓકે, સી આવે છે. બીજા કોઈ છે? ઓકે, ઉદેશભાઈ સી. હા, ફૈઝાલુભાઈ કે કંઈક એવું કંઈક આઈડી છે ભાઈ, સી આન્સર આવે છે. ઓકે, વિજયભાઈ સી. બીજા કોઈ છે? ઓકે, જેટલાના આન્સર આવ્યા એટલા સાચા છો, બરાબર છે? હા, સી વિકલ્પ છે રાઈટ આવશે, બરાબર છે. માતૃભાષા છે જરૂરી છે, બરાબર. બીજું કંઈ ના આવડતું હોય ને તો કઈ નહીં, પણ માતૃભાષા છે આવડવી જોઈએ. ઓકે, હા ભાઈ. ઓકે, ચલો આગળ જોઈએ. ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવવામાં છે કોનો ફાળો છે? બરાબર છે, માત્ર આધુનિક લેખકોનો, નરસિંહ મહેતા અને નર્મદ જેવા કવિઓનો, માત્ર વિદેશી મુસાફરોનો કે કોઈનો નહીં? ઓકે, વિજયભાઈ બી આવે છે. બીજા કોઈ છે? Unforgettable person B. Okay, Faizalbhai B. Okay, બીજા કોઈ છે? ઓકે, અનફોર્ગેટેબલ ડી. ઓકે, બીજા કોઈ છે? બી. ઓકે, હિનાબેન બી. ઓકે, બીજા કોઈ? બીજા કોઈ? ઓકે ભાઈ, હા, બીજાની અંદર જોવા જઈએ તો પેરેગ્રાફ ઉપર આપણે, બરાબર છે. હા, અહીંયા નરસિંહ મહેતા અને નર્મદ જેવા કવિઓનો છે એ અહીંયા ફાળો રહ્યો છે, બરાબર છે. ગુજરાતી ભાષાને છે સમૃદ્ધ બનાવવાની અંદર સાહિત્યો છે એના બધા આપણે ઘણા બધા છે જોઈએ જ છીએ આપણે, બરાબર. ભણવાની અંદર પણ આપણે આવે જ છે. ઓકે છે, ચલો આગળ જોઈએ. ઓકે, નવો પ્રશ્ન, બરાબર છે. હા, આપણે આપણી ભાષા માટે શું કરવું જોઈએ? તેને ભૂલી જવી જોઈએ, તેનું જતન અને ગૌરવ કરવું જોઈએ, માત્ર બીજી ભાષાઓ જ બોલવી જોઈએ કે તેનો ઉપયોગ ઘટાડવો જોઈએ? ઓકે, પ્રતીક્ષાબેન બી. ઓકે, બીજા કોઈ છે? ફેઝલભાઈ બી. ઓકે, બીજા કોઈ છે? ઓકે, વિજયભાઈ બી આવે છે, હિનાબેન બી આવે છે. બીજા કોઈ છે? ભાઈ, તમારા મિત્રોને છે ને શેર કરી દેજો હો ને આજના દિવસે. અત્યારે તો છે કોઈ ક્યાંય પણ કાર્યક્રમમાં કે ગયું હોય એવું છે એ લાગતું નથી, બરાબર છે. હા, સવારમાં કોઈ ગયું હોય તો એ વાત બરાબર છે. અત્યારે તો છે કાર્યક્રમ મોસ્ટ ઓફ બધા પૂરા થઈ ગયા હોય. હા, ઓકે, હિનાબેન બી આવે છે, જયભાઈ બી આવે છે. બીજા કોઈ છે? બીજા કોઈ છે?
ઓકે, હા ભાઈ, અહીંયા માતૃભાષાને છે આપણે ભૂલવાની નથી, બરાબર છે? હા, ત્યાર પછી જોઈએ તો આપણે આપણી ભાષાનું જો ગૌરવ લેવું હોય તો આપણે જે બીજી ભાષા બોલીએ તો આપણે કઈ રીતે લઈ શકીએ, બરાબર છે? ત્યાર પછી જોઈએ તો કે એને ઘટાડવું ન જોઈએ, બરાબર છે? હા, એનો ઉપયોગ છે ઘટાડવાનો નથી. તો અહીંયા શું કરવાનું છે? તો કે એનું જતન કરવાનું છે અને એનું ગૌરવ લેવાનું છે, બરાબર છે? ચલો આગળ જોઈએ. સમૃદ્ધ શબ્દનો વિરોધી શબ્દ જણાવો. હા ભાઈ, જય માતાજી. ખુમાણ. ગરીબ, દરિદ્ર, પૈસાદાર, મોટું કે આબાદ? ચલો ફટાફટ આન્સર આપી દો. ઓકે, એ આવે છે, એ આવે છે. ગયા તા કોઈ કાર્યક્રમમાં ગયા તા? ઓકે, ખુમાણ એ આવે છે, જયભાઈ એ આવે છે, હિનાબેન એ, ઓકે, વિજયભાઈ એ, ફૈઝલભાઈ એ. ઓકે, નથી ગયા. ઓકે ઓકે, કઈ વાંધો નહીં, ચલો જવાબ આપો, બીજું તો શું. સમૃદ્ધનો વિરોધી શબ્દ ભાઈ આપણે સમાનાર્થી વિરોધાર્થી છે એ શીખી લીધા છે. ઓકે, સમૃદ્ધનો, હા ભાઈ, ગુડ આફ્ટરનૂન. ઓકે, અહીંયા એ વિકલ્પ છે રાઈટ આવશે, બરાબર? સમૃદ્ધનું વિરુદ્ધાર્થી જોવા જઈએ તો શું થાય? તો કે ગરીબ થાય, બરાબર? સમૃદ્ધ એટલે ના ભાઈ ના, આપણે આપણે ઇન્સ્ટિટ્યૂટે જ હોય કાર્યક્રમ, હા ને? ચલો આગળ જોઈએ. માતા શબ્દનો સમાન અર્થ ધરાવતો શબ્દ કયો છે? પિતા, ભગિની, જનની, પુત્રી. ઓકે, સી આવે છે ભાઈ. હા, Jagdish Kumar C, okay, V M Kumar C, okay, Faizalbhai C, Jankiben C. આજે થોડાક છે ને સેલા લીધા છે, બરાબર છે? હા, ગઈકાલે તમે જીકે ની અંદર કહેતા હતા ને કે મેડમ આજકાલે બહુ અઘરું આવી ગયું છે, એટલે આજે થોડુંક થોડુંક લો લેવલ લીધું છે. ઓકે, સી આવે છે. સાચા છો? સાચા છો? હા છો, હે ને? માતાનું જોવા જઈએ તો સમાન અર્થ ધરાવતો હોય તો એ શું છે? તો કે જનની છે. ચલો આગળ જોઈએ. ઓકે, નવો પેરેગ્રાફ આવે છે, ચલો જોઈ લઈએ. હા, ભારતીય સંસ્કૃતિમાં નદીને છે આપણે લોકમાતાનું બિરુદ છે આપવામાં આવ્યું છે, બરાબર છે? લોકમાતા છે આપણે એને કહીએ છીએ. જેમ માતા પોતાના બાળકનું પાલન પોષણ કરે છે તેમ નદીઓ પોતાના મીઠા પાણીથી જીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. નદી કિનારે જ માનવ સંસ્કૃતિનો વિકાસ થયો છે. ખેતી અને ઉદ્યોગો માટે નદીનું પાણી આશીર્વાદ સમાન છે, પરંતુ આજે માનવી છે પોતાના સ્વાર્થ માટે છે એ નદીઓ કચરો અને કેમિકલ યુક્ત પાણી નાખીને તેને પ્રદૂષિત કરી રહ્યો છે. જો નદીઓ શુદ્ધ નહીં રહી તો પૃથ્વી પરનું જીવન જોખમાશે. આપણે નદીઓને પવિત્ર રાખવી જોઈએ અને તેમાં છે ગંદકી ન કરવી જોઈએ, બરાબર છે?
ઓકે, અહીંયાનો પ્રશ્ન જોવા જઈએ તો ભારતીય સંસ્કૃતિમાં નદીને શું કહેવાય છે? બરાબર છે, શું કહેવામાં આવે છે ભાઈ? દેવી, લોકમાતા, સખી કે સરિતા? ભાઈ પહેલી જ લાઈનની અંદર આન્સર છે અને હાઈલાઇટ એ ભૂલથી થઈ ગયો છે. ચાલો, હે ને, હા ભૂલથી થઈ ગયો છે. ઓકે, ખુમાણ બી આવે છે, હિનાબેન બી આવે છે, ફૈઝલભાઈ બી આવે છે, પ્રતીક્ષાબેન બી આવે છે. ભાઈ નામ એવું લાગે તો છે એકાદી કમેન્ટ કરી દેજો. હા, જો આપણે ખુમાણ છે એક્ટિવ કહેવાય ને, હા એને કહી દીધું. ચલો thank you બેન. હા ભાઈ, જુનાગઢ થી લઈએ છીએ. ઓકે, હા ભાઈ, બીજા કોઈ આન્સર આપવામાં બાકી કોઈ છે? ઓકે ભાઈ, હા અહીંયા બી વિકલ્પ છે રાઈટ આવશે, બરાબર છે. લોકમાતા અહીંયા હા હાઈલાઇટ પણ મેં તમને કીધું હતું ભૂલથી થઈ ગયું છે. ઓકે ચાલો આગળ જોઈએ. તમારા મિત્રોને છે શેર કરી દેજો ભાઈ, અઢાર જણા જોવે છે ને લાઈક કરવાની બાકી છે, લાઈક એ જરીક કરી જ દેજો હો ને. હારો હાર. હા, નદીના પાણીને કોના સમાન ગણવામાં આવ્યું છે? ઝેર, સોનું, આશીર્વાદ કે યંત્ર? ઓકે, ખુમાણ સી આવે છે. બીજા કોઈ છે? Jagdish Kumar C, okay. Jaybhai C, okay. Hareshbhai C, Faizalbhai C. બીજા કોઈ છે? જાગો છો ને? હા ઓકે, કુલદીપભાઈ સી આવે છે. ઓકે, બીજા કોઈ છે? ભક્તિબેન સી, ઓકે. બીજા કોઈ છે? જુનાગઢ જિલ્લો ભાઈ, જુનાગઢ જિલ્લો. Okay, Hinaben C, okay. Menkaben C, okay. Akshaybhai C, okay. બીજા કોઈ છે? ઓકે ભાઈ, સાતમાની અંદર છે સી આન્સર આવશે, બરાબર છે, આશીર્વાદ આવશે. ઓકે, હા, નદીના પાણીને છે આપણે અહીંયા આશીર્વાદ સમાન છે અહીંયા માનેલું છે. નથી અહીંયા કાળું ટપકું નથી કરાયું. ચાલો આગળ જોઈએ. નદીઓ આજે કેમ પ્રદૂષિત થઈ રહી છે? વધુ પડતા વરસાદને કારણે, માછલીઓને કારણે, કચરો કે કેમિકલ યુક્ત પાણી નાખવાથી કે પક્ષીઓના કારણે? ઓકે, પ્રતીક્ષાબેન સી આવે છે, જયભાઈ સી આવે છે, બટકીભાઈ સી આવે છે, ફૈઝલભાઈ સી આવે છે, જયભાઈ સી આવે છે, Hareshbhai C, okay, Mehulbhai C, okay, Kuldeepbhai C, okay, V M Khumar મોટો જવાબ, ઓકે, અક્ષયભાઈ સી આવે છે ભાઈ, હા, ધ્રુવભાઈ સી આવે છે, હિનાબેન પણ C, okay, Rudrabhai C, okay, Jagdish Kumar C આવે છે, મેનકાબેન સી અને રોયલભાઈ સી. ઓકે, હા ભાઈ, અહીંયા સી વિકલ્પ છે રાઈટ છે, બરાબર છે. કચરો કે કેમિકલ યુક્ત છે પાણી નાખીએ છીએ, બરાબર, આને લીધે છે નદીઓ શું થાય છે તો કે પ્રદૂષિત થાય છે, બરાબર છે. અહીંયા આપણે જોવા જઈએ ને આપણા ભારતની અંદર તો નદીને છે આપણે લોકમાતાનું બિરુદ આપીએ છીએ, બરાબર, પણ આપણે માતાની જેમ એને હાચવતા નથી, બરાબર છે. હાચવતા નથી કારણ કે બીજા બીજા દેશોની જે કઈ સ્થિતિ છે આપણે જોવા જઈએ ને તો આપણા દેશ કરતા છે અહીંયા નદીઓની સ્થિતિ છે વધારે સારી છે. ત્યાં ત્યાં છે ચોખ્ખું પાણી હોય છે, બરાબર? આપણે એ નથી હોતું. હા, દુઃખની બાબત છે, રાખશું આપણે, ચોખ્ખી રાખશું. ચલો આગળ જોઈએ. શુદ્ધ શબ્દનો સાચો વિરોધી શબ્દ જણાવો. પવિત્ર, ચોખ્ખું, અશુદ્ધ, પ્રદૂષિત કે મીઠું? ભાઈ તમારા મિત્રોને જરીક શેર કરી દેજો. અઢાર જણા છે જોતા હોય, અઢાર ઉમેદવારો છે સામે જોતા હોય તો અઢાર ને છે સામું શેર પણ કરો, બરાબર? હા, ઓકે. હા ભાઈ, ગ્રામર કદાચ હોઈ શકે હો. હા, ગ્રામર હોઈ શકે. ઓકે ભાઈ, સી આન્સર આવે છે, એ આવે છે. બીજા કોઈ છો? ઓકે, એ આવે છે, એ આવે છે. બીજા કોઈ છે? ઓકે, સી આવે છે. ઓકે, સી આવે છે. બીજા કોઈ? ઓકે ભાઈ, સાચા છો, બરાબર છે. સી વિકલ્પ છે રાઈટ આવશે, અશુદ્ધ કે પ્રદૂષિત. ઓકે, કાલે કોઈને ગ્રાઉન્ડ છે? ગ્રાઉન્ડ કોઈને છે કાલે? હા ભાઈ, કર્યો, ટીક કર્યો કર્યો. કાલે કોઈને ગ્રાઉન્ડ છે? ઓકે ઓકે, નવ March Junagadh. Okay okay, best of luck હો. ઓકે, ઓગણીસ ફેબ્રુઆરીએ છે. ઓકે, બીજા કોઈ છે? ઓકે, ચોવીસ ફેબ્રુઆરીએ છે, ત્રેવીસ ફેબ્રુઆરીએ છે. ઓકે, ફોર્મ ભરાયું નથી. ઓકે, ચોવીસ ફેબ્રુઆરી, અઠ્યાવીસ ફેબ્રુઆરી. બીજા કોઈ? ઓકે, દસ ફેબ્રુઆરી. કોંગ્રેચ્યુલેશન્સ બેન, કોંગ્રેચ્યુલેશન્સ હો. હા, તો હા, તમે જો એમાં પાસ થઈ જ ગયા છો, બરાબર છે, તો તમારી જર્ની છે આની સા કહેવાય ને કે ભાઈ PRISSMM સાથેની છે એ લાંબી જર્ની રહેવાની છે, હા ને? હા, ઓકે, welcome બેન. ઓકે ઓકે, બાર ફેબ્રુઆરીએ છે ભાઈ જુનાગઢ. ઓકે ઓકે, બાર માર્ચે છે. બીજા કોઈ છે?
ઓકે, ચાલો આગળ વધીએ. પાણી શબ્દનો સમાન અર્થ ધરાવતો શબ્દ. સાવ સહેલું છે હો ભાઈ. જલ, આકાશ, અગ્નિ કે પવન? ઓકે, એ આવે છે ભાઈ જયભાઈ, એ ફર્સ્ટ આન્સર હો ભાઈ. ખુમાણ એ, કુલદીપભાઈ એ, રોયલભાઈ એ, ફોઝિલભાઈ એ, જાનકીબેન એ, પટેલભાઈ અગિયાર એ, ઓકે, બટકીભાઈ એ, ઓકે ઓકે. હા, પવન હોય તો છે ફેલ થાય, બરાબર છે. હા, પવન છે સામો આવતો હોય તો છે દોડવામાં છે થોડુંક પ્રશ્ન વાળું થાય. ઓકે, અક્ષયભાઈ એ, ઓકે, મુકેશભાઈ એ, હરેશભાઈ એ, પટેલભાઈ, પ્રતીક્ષાબેન ઓકે એ, જગદીશભાઈ એ, હિનાબેન એ, રુદ્રભાઈ એ, કમલભાઈ એ, ઓકે એ. એવું લાગે તો હા છે ને હાથ આડો ઉભો રાખીને, આડા ઉભા રાખીને અને ઉભા રહેજો, એ રોકાઈ જશે. હા, પૂછાઈ જાય ભાઈ, પૂછાઈ જાય. હા હા ભાઈ, પવનમાં છે હાડ પડે, હા સ્વાભાવિક છે, પણ આપણે કુદરતના છે રોકી ના શકીએ, બરાબર? એટલે આપણે આપણે હા તૈયારીમાં છે જવું પડે. ઓકે, હા ભાઈ, હેપી રિપબ્લિક ડે. હા, ઓકે, ચલો અહીંયા એ આવ્યો છે ભાઈ. બીજા કોઈ છે? ઓકે, સાચા છે હો ને. હા, દસમાની અંદર જલ એ આવશે. ઓકે, ચલો. હા ભાઈ, ફેબ્રુઆરી અને માર્ચમાં છે પવન ઓછો થઈ જશે. હા, આઈ વિશ હા ને, એ પ્રાર્થના કરીએ કે ભાઈ ઓછો હોય, બરાબર છે. હા, તો તમે વ્યવસ્થિત રીતે છે દોડી શકો, બરાબર? તમે જે મહેનત કરી છે ને એને કહેવાય ને કે ભાઈ લેખે લગાડી શકો. ઓકે, ચલો આગળ જોઈએ. જીવનમાં સફળતા મેળવવા માટે શિસ્ત અનિવાર્ય છે. શિસ્ત એટલે નિયમોનું પાલન કરવું અને સમયનું મહત્વ સમજવું. જે વિદ્યાર્થીના જીવનમાં શિસ્ત નથી તેનું ભવિષ્ય અંધકારમય રહે છે. કુદરત પણ શિસ્તનો પાઠ ભણાવે છે. સૂરજ હંમેશા સમયસર ઉગે અને ઋતુઓ પોતાના ક્રમ મુજબ બદલાય છે. શિસ્તબદ્ધ માણસ મુશ્કેલી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ સંયમ જાળવી શકે છે. આત્મવિશ્વાસ વધારવા માટે અને ઉચ્ચ ધ્યેય છે પ્રાપ્ત કરવા માટે આપણે દરેક વ્યક્તિએ છે પોતાના જીવનમાં છે શિસ્તને સ્થાન આપવું જોઈએ. અહીંયા જો કે એક બાબત છે થોડીક કમથી ઓલી થાય છે, બરાબર, કે ભાઈ ઋતુ છે પોતાના ટાઈમે છે ક્રમ બદલે છે, બરાબર? આમાં થોડો ઘણો ફેરફાર થતો હોય, પણ આપણે જે પેરેગ્રાફને પરમેશ્વર માનીએ છીએ એટલે આપણે એ મુજબ હાલશું, બરાબર છે? ઓકે, હા, જીવનમાં સફળતા મેળવવા માટે શું અનિવાર્ય છે? પૈસા, શિસ્ત, રમત ગમત કે આળસ?
નહીં ભાઈ, પૈસા તો બરાબર છે, આ પૈસા તો ક્યારેક હોય ને ક્યારેક ન પણ હોય, બધું પૈસાથી ન ખરીદી શકાય. કે બી આવે છે ભાઈ, બી આવે છે. બીજા કોઈ છે ભાઈ? આજે હા છે આપણે સવા ત્રણ વાગે જીકે નો મેગા લેક્ચર, બરાબર છે? હા, ટ્વેન્ટી સિક્સ છે ને એટલા માટે, બરાબર. અને ત્યાર પછી આપણે મેથ્સ એન્ડ રિઝનિંગ, બરાબર, પાંચ આજુબાજુ છે, બરાબર, ત્યાંય હાજર થઈ જવાનું છે. હા, પછી છે એ તમે ખોવાઈ જાઓ છો એવું થાય છે, બરાબર, એટલે થોડુંક છે જોજો, ટાઈમસર છે હાજર થઈ જાજો. તમારા માટે છે મેથ્સ એન્ડ રિઝનિંગ છે રિસર્ચ સાથે આવે છે ભાઈ. ઓકે, અગિયારમાની અંદર સાચા છો ભાઈ, બરાબર છે. હા ભાઈ, ઠાકોર સરના લેક્ચરની અંદર છે આપણે થર્ટી પ્લસ ઉમેદવારો છે હાજર હોય અને એક્ટિવ રહે, બરાબર, આવો ટાર્ગેટ છે આપણે લીધો છે, બરાબર છે. હા, તો એ કમ્પ્લીટ પણ કરશું, બરાબર. એ તો એ જવાબદારી તમારી છે, બરાબર છે. હા, અમે લોકો અહીંયા લાઈવમાં કોઈ પણ હોય, બરાબર, તો છે એ કઈ સમજાય ને કે ભાઈ સામે છે કોઈને કહેવા તો નથી જવાના ને અમે, બરાબર છે. હા, આ વસ્તુ છે તમારા ઉપર નિર્ભર કરે છે, તમારું છે તમારે હાંકવાનું છે, બરાબર, એટલે શેર પણ છે તમારે જ કરવું પડશે. હા, એટલે બરાબર છે. હા, ત્રીસ જણાને જોવાનું હોય તો પચાસ ને છે ને શેર કરી દેવાનું, કારણ કે વીસ છે કદાચ આજે છે કાર્યક્રમ ક્યાંય પણ બહાર ગયા હોય, બરાબર, તો છે કદાચ થોડુંક પ્રશ્ન વાળું હોય તો છે આપણે શેર કરવાનું રાખશું, બરાબર છે. હા, ઓકે ભાઈ, અગિયારમાની અંદર હા બી વિકલ્પ છે રાઈટ આવશે, બરાબર છે, શિસ્ત. ઓકે, હા ભાઈ, થઈ જાય તો બરાબર છે. હા, તમારા માટે જ સારું છે. ઓકે, ચાલો આગળ જોઈએ. ઓકે, કુદરત આપણને શાનો પાઠ ભણાવે છે? વાર્તાનો, ગાવાનો, શિસ્તનો કે યુદ્ધનો? ભાઈ ગ્રુપમાં છે જોઈન ન થયા હોય તો ગ્રુપમાં જોઈન થઈ જાજો. ટેલિગ્રામની અંદર છે જોઈન ન થયા હોય તો ત્યાં પણ છે જોઈન થઈ જાજો, બરાબર છે. હા, એક બીજી વસ્તુ ઇન્સ્ટા અને એફબી માં પણ છે, એવું લાગે તો ફોલો કરી આવજો, બરાબર છે. અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, બરાબર છે. હા, લાઈક કરવાની બાકી છે, લાઈક તો કરી જ દેજો અને ભૂલતા નહીં પાછા. ઓકે, સી આવે છે ભાઈ, સી આવે છે. ઓકે, સી વિકલ્પ આવે છે ભાઈ. હા ભાઈ, કુદરત આપણને છે અહીંયા આપી દો, બધા આન્સર આપી દો પછી જ. હા, ઓકે, સી વિકલ્પ આવે છે. ઓકે ભાઈ, હા, કુદરત છે આપણને શિસ્તનો છે પાઠ ભણાવે છે. આગળ જોઈએ, નંબરથી જોઈન થઈ જશો ભાઈ, નંબરથી થઈ જશો. આ ઉપર નંબર છે પિન કરેલા છે ત્યાં. ઓકે, ચલો, કેવા માણસનું ભવિષ્ય અંધકારમય રહે છે? જે મહેનતુ હોય, જે જીવનમાં શિસ્ત નથી, કે જે ખૂબ વાંચે છે, કે જે સમયસર જાગે છે? સમયસર તો કે અમે ઓમી નથી જાગતા.
બી આવે છે, બી આવે છે ભાઈ, બી આન્સર આવે છે. બીજા કોઈ છે? હા ભાઈ, જાગીને પાછા સુઈ જાવ છો. હા, એ તો મને ખબર છે. હા ને, ઓકે, બી આવે છે. બીજા કોઈ છે? ઓકે, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો છે સાથે સાથે છે જણાવતા જાજો. હા, ઓકે, બી આવે છે. બીજા કોઈ? બી આવ્યો, સી આવ્યો, હવે બીજા કોઈ બાકી છે? એ અને ડી આપી જ દો. ચાલો, ઓકે ભાઈ, હા, અહીંયા બી વિકલ્પ છે રાઈટ છે, બરાબર? કે જે સોરી બી, બરાબર છે. હા, ભૂલથી સી થઈ ગયો છે. જેના જીવનમાં છે શિસ્ત નથી આનું ભવિષ્ય છે કેવું છે? તો કે અંધકારમય છે, બરાબર છે. હા, ઓકે, ચાલો આગળ જોઈએ. હા ભાઈ, બી ને લોક કરી દીધો અને ચાવી છે મેં ઘા કરી છે, જેના હાથમાં આવે લઈ લેજો. અને ચાલો, અંધકારમય, હા સોરી, અંધકાર શબ્દનો વિરોધાર્થી શબ્દ આપવાનો છે આપણે. અજવાળું પ્રકાશ, રાત કાળું કે છાયડું? ઓકે, એ આવે છે ભાઈ, એ આવે છે, બી આવે છે. ઓકે, મળી ગઈ ને, કઈ વાંધો નહીં, ચલો લઈ લેજો હો, સાચવીને રાખજો. ઓકે, એ બીજા કોઈ? ઓકે, એ આવે છે, એ આવે છે, એ આવે છે, એ આવે છે. બીજા કોઈ છે? હા ભાઈ, સફળતાનું તાળું ખોલવામાં કામ લાગશે. હા, શ્યોર. ઓકે, હા ભાઈ, અહીંયા એ વિકલ્પ છે રાઈટ આવશે, બરાબર? અજવાળું કે પ્રકાશ. ચલો આગળ જોઈએ. ઓકે, સૂરજ શબ્દનો સમાનાર્થી શબ્દ. સૂરજ શબ્દનો સમાનાર્થી શબ્દ. ઓકે, બી આવે છે, બી આવે છે. બીજા કોઈ છે? ચલો આજકાલ બધા છે જવાબ આપો, હું રાહ જોઉં છું. હા, બી આપો બધા. ઓકે, આજે તો રજા છે ને એટલે બધા આમ મોજમાં છે ફૂલ. ઓકે, બી આવે છે, બી આવે છે. બીજા કોઈ છે? ક્યાં ગયા? બધાને જવાબ આપવાનો હતો, ક્યાં ગયા? કે બી સહેલું છે, આજનું સહેલું છે. હા, બી આવે છે.
હા ભાઈ, જય માતાજી. બી આવે છે, બીજા કોઈ છે? ઓકે, સાચા છો ભાઈ. અહીંયા બી વિકલ્પ છે રાઈટ છે, બરાબર. રવિ અથવા તો ભાસ્કર એવું થાય. ઓકે, નહીં આવડે પાછું, હા ને, કંટાળી જાવ છો પછી. હાઈ લેવલનું એકી સાથે છે. હા, લઈએ તો છે તમને થોડુંક અઘરું લાગે છે, બરાબર છે. ઓકે, હા, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો છે જણાવો. ચાલો, પૂછાઈ જાય ભાઈ, વ્યાકરણમાં ઘણી વખત છે પૂછાઈ જાય. હા ભાઈ, સમાનાર્થી કીધો છે, ચંદ્ર ને આવે, બરાબર છે. હા, ચણા ઝાડવે ચડાવો છો. ઓકે, કોઈ પ્રશ્ન નથી. ચલો, બીજા કોઈને પ્રશ્ન હોય તો આપી દો. ચલો, બસ હવે પૂરો થવા ઉપર છે. હા, પૂરો થવા ઉપર છે. હા, બસ થોડું થોડું લેવલ છે એ વધારતું જવાનું. હા, બતાવીશ, હા બતાવીશ હો, એટલે જ તો કહેવાય છે. હા, આવજો. ઓકે, કઈ પ્રશ્ન હોય તો છે જણાવી દો. ચલો. હા ભાઈ, ટફ પૂછાય છે, પણ હા, આવતીકાલે છે આપણે જીકે નું છે થોડુંક વધારે પડતું છે ટફ જોવાઈ ગયું હતું, બરાબર છે. એટલે આજે થોડુંક છે લો લેવલ લેવું પડે એમ હતું એટલા માટે. ઓકે ઓકે, જુનાગઢમાં હોય. ઓકે, બીજા કોઈ છે? ઓકે ભાઈ, આપણે સવા ત્રણ વાગે છે જીકે નું લેક્ચર છે, બરાબર છે. હા, તો ત્યાં છે જોડાવાનું છે. પાંચ આજુબાજુ છે આપણે મેથ્સ નો લેક્ચર છે, ત્યાં પણ છે જોડાઈ જવાનું છે, બરાબર. બાકી હવે મળીએ છીએ, હા ને, ચલો.